Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે બનાવીશું રોટલી કે પરાઠા સાથે ખાઈ શકાય તેવું લીલા વટાણા બટેટાનું સૂકું શાક. આ શાક ઓછી મહેનતમાં એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે, ટેસ્ટમાં ખૂબ જ સારું લાગે છે. તેને તમે ટિફિનમાં પણ આપી શકો છો. લીલા વટાણા બટેટાનું સૂકું શાક બનાવવા માટે મેં અહીં ત્રણ મીડિયમ સાઇઝના બટેટાને બાફી તેની છાલ કાઢી અને આ રીતના પીસ કરી લીધા છે. અડધી વાટકી બાફેલા લીલા વટાણા લીધા છે. તેને મેં તપેલીમાં પાણી અને ચપટી મીઠું નાખી સાતથી આઠ મિનિટ માટે સ્લો ફ્લેમ પર આ રીતના ખુલ્લા બાફી લીધા છે. વટાણાને ઢાંક્યા વગર આ રીતે ખુલ્લા જ બાફી લેવાથી તેનો કલર જળવાઈ રહે છે. હવે મીડિયમ ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકી તેમાં એક ચમચો તેલ નાખીશું. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં એક ચોથાઈ ચમચી જેટલી રાઈ નાખી રાઈ કકડવા દઈએ. હવે એક ચોથાઈ ચમચી જેટલું આખું જીરું, એક ચમચી ઝીણા કાપેલા લીલા મરચાં, અડધી ચમચી જેટલું છીણેલું આદું, એક સૂકું લાલ મરચું અને સાત આઠ મીઠા લીમડાના પાન નાખી થોડી વાર ચલાવતા રહી સાંતળી લઈએ. જીરુંનો થોડો કલર ચેન્જ થાય અને આદુ મરચાંની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો હવે થોડી વાર પછી તેમાં એક ચપટી જેટલી હિંગ નાખી તેને પણ ચલાવી લઈએ. હવે ચપટી જેટલી હળદર નાખી તેને પણ મિક્સ કરીશું. હવે બાફેલા બટેટા, લીલા વટાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખી બધું જ બરાબર મિક્સ કરી લઈએ. અહીં મેં લાલ મરચું પાવડરનો બિલકુલ ઉપયોગ નથી કરેલો. તમારે જો એડ કરવું હોય તો તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે એડ કરી શકો છો. આ શાક બધા જ બનાવી શકે તેવું એકદમ સરળ રીતે તૈયાર થઈ જાય છે. તો આપણે બધું જ સરસ મિક્સ કરી લીધું છે. હવે તેમાં ઝીણા કાપેલા લીલા ધાણા અને અડધા લીંબુનો રસ નાખી તેને પણ બરાબર મિક્સ કરીશું. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આપણું લીલા વટાણા બટેટાનું સૂકું શાક રેડી છે. તો તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, બધા જ બનાવી શકે તેવી એકદમ સરળ રીતે રોટલી કે પરાઠા સાથે ખાઈ શકાય તેવું લીલા વટાણા બટેટાનું સૂકું શાક રેડી છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.